નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ ચારની અંદર જે અઘરા શબ્દોના અર્થ છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયો માત્ર અને માત્ર ધોરણ ચારના વિદ્યાર્થીઓ માટે છે, કારણ કે ઘણા બધા પૈસે કોમેન્ટની અંદર લખતા હોય છે કે આવો વિડીયો છે અને આવો વિડીયો છે, તો એમને જણાવવાનું કે પ્લીઝ આ વિડીયો ધોરણ ચારના વિદ્યાર્થીઓ માટે છે. તો એમના માટે જે અઘરા શબ્દ છે તેનો અર્થ આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને બીજું કે ધોરણ ચારની અંદરના સમાનાર્થી શબ્દ, રૂઢિપ્રયોગો અને વિરુદ્ધાર્થી શબ્દના વિડીયો પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. તો રેફ્રિજરેટર, તો એનો અર્થ થશે ફ્રીજ, જેની અંદર ઠંડક હોવાથી મૂકેલી વસ્તુઓ સારી રહે છે તેવું એક યંત્ર, એને રેફ્રિજરેટર કહેવામાં આવે છે. ઝટ એટલે તરત અથવા તો જલ્દી. બંડી એટલે એક પ્રકારનું પહેરણ. અડકો દડકો એટલે એક બાળ રમત. મીઠો એટલે આનંદ આપે તેવો. હૂંફ એટલે ગરમાવો અથવા તો હૂંફાળું વાતાવરણ. ઘારી એટલે એક પ્રકારની મીઠાઈ. ટપાક એટલે ટપ અવાજ. ટપલી એટલે ધીમેથી મારેલી થપાટ. હજ એટલે મુસલમાનોનો દ્વારા થતી જે મક્કાની પવિત્ર યાત્રા તેને હજ કહેવામાં આવે છે. ફરિશ્તો એટલે દેવદૂત. મક્કા એટલે અરબસ્તાનનું એક નગર અને મહમ્મદ પૈગંબરનું જન્મસ્થાન. શરીફ એટલે આબરૂદાર અથવા તો પ્રતિષ્ઠિત. ખુદા એટલે ભગવાન. હાજીઓ એટલે હજ યાત્રા કરનાર યાત્રાળુ. આશ્ચર્ય એટલે નવાઈ. દમાસ્કસ એટલે સિરિયા દેશનું એક શહેર. મોચી એટલે પગરખા બનાવનાર એક કારીગર. ખુદાઈ એટલે પવિત્રતા અથવા તો માનવતા. વણઝારો એટલે બળદ કે ગાડા જેવા વાહનો પર માલ સામાન મૂકી વેપાર કરતો વેપારી. ડાઘિયો એટલે કૂતરો. મહેરબાની એટલે કૃપા કરવી. ઉખાણું એટલે કોયડો અથવા તો સમસ્યા. અડીશમાં એટલે અડકીશ નહીં. જટા એટલે માથાના લાંબા વાળ. જોગી એટલે સાધુ અથવા તો બાવો. ત્રિનેત્ર એટલે ત્રણ આંખ. ક્લિક એટલે કેમેરા કે કમ્પ્યુટર વગેરેને ચાંપ દબાવવી.
બાજઠ એટલે ચાર પાયાવાળું એક આસન. ઝુમખડું એટલે ઝુમખું. પારેવડું એટલે કબૂતર. મોલ એટલે મહેલ. મરઘલડો એટલે મરઘો અથવા તો કુકડો. માંજર એટલે મરઘાના માથા પરની કલગી. નાર એટલે સ્ત્રી. ભાત્ય એટલે ભાત અથવા તો ડિઝાઇન. કાંખ એટલે કમર અથવા તો કેડ. સેથલિયો એટલે સેથો. હિંગોળ એટલે લાલ રંગનો પદાર્થ. ગોખ એટલે ઝરૂખો. પાવળિયો એટલે પાળિયો અથવા તો શહીદની યાદમાં બનાવેલું પથ્થરનું સ્મારક. ચાંદરડું એટલે ચાંદો. તેજ એટલે પ્રકાશ. સિંધુ એટલે સમુદ્ર. સાંજલડી એટલે સાંજ અથવા તો સંધ્યા. કલાકાર એટલે કલાનું સર્જન કરનાર. શિલ્પી એટલે મૂર્તિઓ બનાવનાર કારીગર. આબેહૂબ એટલે હુબહુ. તરકીબ એટલે યુક્તિ. દૂત એટલે સંદેશાવાહક. યમરાજ એટલે મૃત્યુના દેવ. આયુષ્ય એટલે જીવનનો સમય. વહાલ એટલે પ્રેમ. વિવેક એટલે આદર કરવો. સ્પષ્ટ એટલે સમજી શકાય તેવું. ટીલડી એટલે નાનો ચાંદલો. માંજરી એટલે ભૂરી કીકીવાળી આંખ. કીકી એટલે આંખની અંદરનો એક ભાગ. આંબલો એટલે આંબો. ટોચ એટલે શિખર અથવા તો શેક ઉપરનો ભાગ. કુંપળો એટલે નવા તાજા ફૂટેલા પાંદ. ધાર એટલે પ્રવાહી પદાર્થની પાતળી ધારા. મઢવું એટલે લપેટીને કે આવરીને જડી દેવું. નામદાર એટલે માનનીય. નામઠામ એટલે નામ અને રહેઠાણ. મહેતલ એટલે મુદત અથવા તો સમય મર્યાદા. કસૂર એટલે વાંક અથવા તો ભૂલ. ફકીર એટલે ત્યાગી અથવા તો મુસલમાનના સાધુ. વનવગડો એટલે જંગલ. લાલચ એટલે લોભ લાગી જવો. કિંમતી એટલે મૂલ્યવાન વસ્તુ.
ઝવેરાત એટલે હીરા, માણેક, મોતી વગેરે. વર્ણન કરવું એટલે વિસ્તારપૂર્વક વાત કરવી. નીડર એટલે બહાદુર. રવાડે એટલે ખોટી આદતો. સ્મરણ એટલે યાદ કરવું. આફત એટલે સંકટ કે મુશ્કેલીમાં મુકાઈ જવું. ઘેઘૂર એટલે ગાઢ અથવા તો ઘટાદાર. ઓડકાર એટલે ડકાર અથવા તો મોઢામાંથી નીકળેલો એક અવાજ. ભમીએ એટલે ફરવા જવું. અફસર એટલે અમલદાર અથવા તો સરકારી કર્મચારી. દાનત એટલે ઈચ્છા અથવા તો મનોભાવ. આઝાદી એટલે સ્વતંત્રતા. પાર વગરના એટલે અસંખ્ય. દાયકો એટલે દસ વર્ષનો સમયગાળો. વોંકળો એટલે પાણીનું નાનું વહેણ. માંચડો એટલે ઊંચો માળો. આક્રમણ એટલે હુમલો કરવો. કટોકટીની પળ એટલે અણીનો સમય. સાદ એટલે બોલાવવા માટે કરવામાં આવતો મોટો અવાજ. ભેખડ એટલે ઝઝૂમતા ટેકરાઓનો ખૂણો. ઉદ્ગાર એટલે અવાજ. ઉમળકો એટલે હેતનો ઉભરો. સુશીલ એટલે સારા ચારિત્ર્યવાળું. દેહ એટલે કાયા અથવા તો શરીર. નકોરડો એટલે કશું ખાધા વગરનો. ધર્મપરાયણ એટલે ધાર્મિક વૃત્તિવાળો. વ્યવસ્થાપક એટલે વ્યવસ્થા કરનાર. ઉત્સાહ એટલે હોશ અથવા ઉમંગ. અખૂટ એટલે ખૂટે નહીં તેવું. ઊંઘણસી એટલે ઊંઘ્યા કરવાની ટેવવાળું. ખાનગી એટલે અંગત અથવા તો પોતીકું. સોનેરી એટલે સોના જેવા પીળા રંગનું. સીમ એટલે ખેતર કે ગામની હદ. ડાકલું એટલે એક પ્રકારનું વાદ્ય. ઉજ્જડ એટલે વેરાન. આગંતુક એટલે આવનાર વ્યક્તિ. અબોલ એટલે મૂંગું. તો મિત્રો, આ હતા ધોરણ ચારની અંદર પૂછાયેલા અઘરા શબ્દોના અર્થ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.